સમગ્ર દેશમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે, તો તંત્ર દ્વારા રાજ્યમાં યોજાનારી લોકસભાની ચૂંટણી માટે તૈયારીઓ કરાઈ. તો અમદાવાદ શહેરના ડેપ્યુટી કલેક્ટર રિદ્ધિ શુક્લાએ માહિતી આપતા જણાવ્યું કે અમદાવાદ જિલ્લાની બે બેઠક માટે નિયત મર્યાદામાં ખર્ચ કરવાનો હોય છે. ઉમેદવારોના ખર્ચની ચકાસણી કરવામાં આવી રહી છે, તો તમામ ઉમેદવારોએ કરેલા ખર્ચનો હિસાબ રજૂ કરવાનો રહેશે. જો ખર્ચમાં કંઈ વ્યાજબી નહીં જણાય તો નોટિસ આપવામાં આવશે. તેમણે વધુમાં કહ્યું કે આચાર સંહિતાના અમલીકરણ માટે અમે તત્પર છે. એક હજાર છવ્વીસ ફરિયાદ મળી છે, જેનો નિકાલ કરાયો છે.
ઉમેદ જે બે બેઠકો છે એના ઉમેદવારોને પોતાના એક નિયત મર્યાદામાં ખર્ચ કરવાનો હોય છે. આ ખર્ચ ક્યાં થાય છે, કઈ રીતે થાય છે અને એના હિસાબો બરોબર રીતે જળવાય છે કે નહીં તેના માટે ખર્ચ ઓબ્ઝર્વર પણ હોય છે અને આ તમામ ઉમેદવારોના ચૂંટણી ખર્ચની ત્રણ વાર ચકાસણી કરવામાં આવતી હોય છે. વાત કરીએ સાત અમદાવાદ પૂર્વની, તો એમાં આ ચકાસણી ક્રમ અનુસાર પચીસમી પચીસમી એપ્રિલ, ઓગણત્રીસમી એપ્રિલ અને ત્રીજી મેના રોજ હાથ ધરવામાં આવશે. આઠ અમદાવાદ પશ્ચિમની વાત કરીએ તો આ જે કાર્યવાહી છે એ છવ્વીસમી એપ્રિલ, પહેલી છવ્વીસમી એપ્રિલ, ત્રીસમી એપ્રિલ અને ચોથી મેના રોજ હાથ ધરવામાં આવશે. આ જે ખર્ચ કરેલ છે એ દરેક ખર્ચના અમુક અમુક નંગ દીઠ ભાવ નક્કી કરેલા છે, જેમ કે ખાવા પીવાનો કોઈ હોય કે મંડપ હોય, જેથી તમામ ઉમેદવારોના ખર્ચમાં એક સામ્યતા જળવાઈ રહે અને તમામ ઉમેદવારોનો ખર્ચ એક જ રીતે એક જ ભાવ ઉપર તોલી શકે. આચારસંહિતાની અમલીકરણ થાય છે અને આચારસંહિતા ભંગની જે ફરિયાદો આવે છે તે નોંધવાના બે માર્ગો છે. એક તો છે સી વિજિલ એપ પર અમને ફરિયાદો મળતી હોય છે. સી વિજિલ એપ પર મળેલી ફરિયાદોમાં જોઈએ તો એક હજાર ને છવ્વીસ ફરિયાદો આજ દિન સુધી મળેલી છે. આ તમામ ફરિયાદોનો નિકાલ કરવામાં આવેલો છે.